મને વજન ઘટાડવા માટે કોઈ ઉપાય કે ને?
મારા પાસે તો કોઈ ઉપાય નથી, પણ હા, આરોગ્યમ healthCare પાસે સચોટ ઉપાય છે.
એમ?
હા, આરોગ્યમ healthCare વાળા દવા ઉંમર, વજન, પ્રોબ્લેમ પ્રમાણે બનાવી આપે છે. એમનું મેન્યુફેક્ચરિંગ છે. વર્ષ 1997થી તેમની આયુર્વેદિક દવા બનાવવાની કંપની છે. તમે વજન વધારવા માંગો છો, વજન ઘટાડવા માંગો છો કે તમારા વાળ ખરે છે, એવી દરેક સમસ્યાનો ઉપાય છે. એની સાથે પર્સનલ પ્રોબ્લેમ, હરસ મસા, કબજિયાત, સફેદ પાણી, માસિક સમયસર ન આવવું, શરીર ધોવાવું, ગુટખા ખાઈને લાલ દાંત થઈ ગયા હોય, બ્લડ આવતું હોય, દાંતમાં પીળા થઈ ગયા હોય, બધી જ દવા તમને બનાવી આપવામાં આવશે. આયુર્વેદિકના જાણકાર અને તમારા પિત્ત દોષ, ઉંમર, વજનના અનુસાર દવા અને સલાહ આપશે. હમણાં જ કોલ કરો 9327731781 પર. તો હવે તમે શેની રાહ જુઓ છો? અત્યારે જ કોન્ટેક્ટ કરી લ્યો આરોગ્યમ હેલ્થ કેરનો.